ચીનના એઆઈ સ્ટાર્ટઅપ ડીપસીકે દુનિયાભરમાં હલચલ મચાવી દીધી છે. તેની અસર ભારતમાં પણ જોવા મળી છે. એટલું જ નહીં, ચીનના એઆઈ સ્ટાર્ટઅપથી અમેરિકન ટેક કંપનીઓને પરસેવો છૂટી ગયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં ચાઇનીઝ એઆઈ ચેટબોટ વિશ્વભરના સમાચારના હેડલાઇન્સમાં ટોચ પર રહ્યું છે અને સિલિકોન વેલી, વોશિંગ્ટન ડીસીમાં ધૂમ મચાવી રહ્યું છે. ચલો તમને જણાવીએ ડીપસીકે ખરેખર શું છે અને આ ટૂલ્સ બનાવનારની ઇન્કમ વિશે જાણી તમારા રૂંવાટા ઊભા થઈ જશે. નમસ્કાર, હું છું ક્રિષ્ના અને તમે જોઈ રહ્યા છો લોકશાહી ન્યૂઝ. વિડીયોમાં આગળ વધતા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સૌપ્રથમ વાત કરીએ Deepseek AI મોડલ શું છે. ડીપસીકે એ ચીની એઆઈ સ્ટાર્ટઅપનો ચેટબોટ છે, જેની અનોખી નવીનતાએ મેટા, ગૂગલ, ઓપન એઆઈ જેવી મોટી એઆઈ કંપનીઓની ઊંઘ હરામ કરી દીધી છે. ડીપસીકેના સ્થાપક અને સીઈઓ લિયાંગ વેનફેંગ છે. Deepseek AI ચેટબોટ બજારમાં આવતાની સાથે જ ધૂમ મચાવી દીધી છે. ચેટ જીપીટીને પાછળ છોડીને નંબર વન એપ બની ગઈ છે. ડીપસીકે આર વન રિલીઝ થતાની સાથે જ તેની અસર વિશ્વભરની એઆઈ કંપનીઓ પર પડી છે. અમેરિકાના ટેક સેક્ટર ઇન્ડેક્સમાં લગભગ બધી કંપનીઓના શેર લાલ રંગમાં હતા. ભારતીય એઆઈ કંપનીઓ પર પણ અસર પડી હતી. નેટવેબ ટેકનોલોજીસ ઇન્ડિયાના શેર દસ ટકાની નીચલી સર્કિટે પહોંચ્યા હતા. હવે તમને જણાવી દઈએ આ મોડલ બનાવનારના લિયાંગ વેનફેંગની નેટવર્થ કેટલી છે. તો આપ સૌને જણાવી દઈએ, ડીપસીકેના સ્થાપક લિયાંગ વેનફેંગની નેટવર્થ અને સંપત્તિ વિશે જાહેરમાં બહુ માહિતી ઉપલબ્ધ નથી, પરંતુ કેમિકલ સિટી પેપર વેબસાઇટ અનુસાર ચાલીસ વર્ષીય લિયાંગની કુલ સંપત્તિ dollar three point two billion છે. ભારતીય રૂપિયાના લગભગ અઠ્યાવીસ હજાર કરોડ રૂપિયા કરતાં પણ વધારે છે. લિયાંગના પરિવારની વાત કરીએ તો તેની પત્ની ઉપરાંત તેને બે બાળકો પણ છે. તો મિત્રો, આ હતી Deepseek AI વિશે મહત્વપૂર્ણ માહિતી. જતા પહેલા વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.